હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણા વિડીયોમાં ભણવાના છે વિદ્યાર્થી મિત્રો ધોરણ 8 વિષય ગણિત, જેમાં પ્રકરણ 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ 5 આવ્યા. આપણે આ વિડીયોમાં ઉદાહરણ 5 જોવાના છે વિદ્યાર્થી મિત્રો. ઉદાહરણ 5 જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે એક Jay Tuition Classes નામની એપ્લિકેશન બનાવી છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ધોરણ 8 નો ગણિતનો સંપૂર્ણ કોર્સ જોવા મળશે. આ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો તમે દરેકે દરેક પ્રકરણના જે ટોપિક હોય એ ચોપડીમાં જેટલું પણ હશે એટલું તમને એ કોર્સમાં શીખવાડવામાં આવશે. ટોપિક, એમાં આપેલા દરેક ઉદાહરણો, સ્વાધ્યાય, ત્યારબાદ દરેકે દરેક પ્રકરણનો ટેસ્ટ પણ લેવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને Jay Tuition Classes નામની એપ્લિકેશનની લિંક આપેલી છે, એમાં જઈ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો પ્લે સ્ટોર પર જઈ Jay Tuition Classes સર્ચ કરશો તો તમને વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન જોવા મળશે. તો આપણી એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. જોઈએ હવે આગળ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ઉદાહરણ 5, જેમાં આપણને આપેલું છે આપેલ પદાવલીનું સરળ સ્વરૂપ આપો અને નિર્દેશ અનુસાર કિંમત મેળવો. જેમાં શું કરવાનું, આપણને જે પદાવલી આપી એનું સૌથી પહેલા આપણે સરળ સ્વરૂપ લખવાનું છે. સરળ સ્વરૂપ આવ્યા બાદ અહીંયા આગળ જે કિંમત આપી હોય એ આપણે કિંમત મૂકવાની વિદ્યાર્થી મિત્રો. તો પહેલું જોઈએ x કૌંસની અંદર x ઓછા 3 કૌંસ પૂરો વત્તા 2, આવું આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો. શું આપેલું? x કૌંસની અંદર x ઓછા 3 વત્તા 2. શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો આપણે x ની જગ્યાએ 1 મૂકવાનો. શું મૂકવાનો? 1 મૂકવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો તમને જ્યાં પણ x દેખાય ત્યાં શું કરી દઈશું આપણે? 1 મૂકી દઈશું. તો x ની જગ્યાએ 1 મૂક્યો, અહીંયા આગળ પણ આપણે 1 મૂકી દઈશું, ઓછા 3 વત્તા 2, આ રીતે. ઓકે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ ઉદાહરણ 5, જેમાં આપણને આપેલું છે આપેલ પદાવલીનું સરળ સ્વરૂપ આપો અને નિર્દેશ અનુસાર કિંમત મેળવો. સૌથી પહેલા આપણે અહીંયા જે પદાવલી આપે છે એને આપણે સરળ સ્વરૂપમાં ફેરવવાની છે. સરળ સ્વરૂપમાં ફેરવ્યા બાદ વિદ્યાર્થી મિત્રો જે કિંમત આપી હોય એ કિંમત આપણે અંદર મૂકવાની છે.
તો પહેલું આપ્યું છે x કૌંસની અંદર x ઓછા 3 કૌંસ પૂરો વત્તા 2. આનું આપણે સૌથી પહેલા સરળ સ્વરૂપ લાવવાનું, ત્યારબાદ એમાં x ની કિંમત મૂકવાની છે. તો સૌથી પહેલા આપણે સરળ સ્વરૂપ લાવીશું. આગળ શું આપેલું? X કૌંસની અંદર x ઓછા 3 વત્તા 2 આપણને આપેલા છે. હવે શું કરશું આપણે? આ x ને કૌંસની અંદર ગુણી દેશું. તો x નો આપણે x સાથે પહેલા ગુણાકાર કરીએ તો શું થઈ જાય? X square. X નો x સાથે ગુણાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો તો શું આવે? X નો સ્ક્વેર. ત્યારબાદ અહીંયા આગળ વચ્ચે ઓછા છે તો ઓછા કરીશું. હવે x ને 3 સાથે ગુણીશું તો x નો 3 સાથે ગુણાકાર શું થાય? 3x વત્તા 2. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણને સરળ સ્વરૂપ મળ્યું. હવે આપણે શું કરીશું? આ કિંમતમાં x બરાબર 1 મૂકી દઈશું. તો લખીશું x square ઓછા 3x વત્તા 2 માં x બરાબર 1 મૂકતા કેટલા મૂકવાના? X બરાબર 1 આમાં મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો શું આપ્યું? X square ઓછા 3x વત્તા 2. જ્યાં આપણને x દેખાય ત્યાં 1 મૂકી દેવાનું. X square તો આપણે શું કરશું? 1 નો સ્ક્વેર ઓછા તો ઓછા, 3 તો 3, x ની જગ્યાએ શું મૂકવાનું? 1 વત્તા 2. હવે 1 નો વર્ગ કરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો થાય? 1 જ થાય. કેટલો થાય? 1 ઓછા 3 એકા 3 વત્તા 2. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે આ બેની બાદબાકી કરીશું, ભાગ સબા, બરાબર? બાદબાકી કરીએ આપણે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો. તો 1 માંથી -3, એટલે કે 1 માંથી કેટલા બાદ કરવાના? 3. હવે નાનામાંથી મોટું બાદ થાય નહીં, તો મોટામાંથી નાનું, 3 માંથી 1 જાય તો 2 આવે, મોટા આગળ માઇનસ, જવાબ માઇનસ વત્તા 2, માઇનસ 2 અને પ્લસ 2, માઇનસ પ્લસ માઇનસ થાય વિદ્યાર્થી મિત્રો. 2 માંથી 2 જાય તો 0. જવાબ કેટલો આવ્યો? 0. આપણે આ જે પદાવલી રહી એમાં x બરાબર 1 મૂક્યો તો જવાબ કેટલો આવ્યો? 0 જવાબ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પહેલું જોયું. હવે એ રીતે બીજું જોઈશું. 3y કૌંસમાં 2y ઓછા 7 કૌંસ પૂરો ઓછા 3 કૌંસમાં y ઓછા 4 કૌંસ પૂરો ઓછા 63. શું કરીશું? આ જે આપણને આપે છે પદ, આ પદને આપણે કૌંસની અંદર ગુણી દેવાનું. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? ગુણી દેવાનું. તે રીતે આને પણ આપણે 3 ને પણ આપણે શું કરશું? કૌંસની અંદર ગુણી દઈશું. જોઈએ વિદ્યાર્થી મિત્રો, 3y કૌંસની અંદર 2y ઓછા 7 3y ઓછા 4 ઓછા 63. હવે શું કરું વિદ્યાર્થી મિત્રો? ધ્યાનથી જોજો. આને હું કૌંસની અંદર પહેલા 2y સાથે ગુણું, 3y ને હું 2y સાથે ગુણું તો 3 દુ 6 થાય, y y એટલે શું થશે? Y નો સ્ક્વેર. ઓકે, અહીંયા કોઈ ઓછા તો ઓછા. હવે 3y ને હું 7 સાથે, એટલે કે 3y ને હું 7 સાથે ગુણું તો 7 અને 3 નો ગુણાકાર 7 કરી 21, y એમના એમ પતી ગયું. હવે વાત કરીએ આમની. હવે અહીંયા આગળ -3 છે ને y, -3 નો પેલા y સાથે ગુણાકાર કરું તો -3y થશે વિદ્યાર્થી મિત્રો. -3 નો -4 સાથે તો 3 ચોક 12 થાય, બંને માઇનસ તો શું થઈ જશે? પ્લસ, ઓછા 63. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે 6y square, આ -21y અને -3y બંને સરખા ચલવાળા, પેલા બંને માઇનસ તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, માઇનસ માઇનસ પ્લસ થાય. 21y અને 3y બંનેનો સરવાળો કરો તો કેટલો થાય? 24y. મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો અહીંયા માઇનસ આવશે વિદ્યાર્થી મિત્રો. હવે 12 માંથી 63 બાદ કરવાના, આ પ્લસ છે આ માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ એટલે બાદબાકી કરવાની, મોટામાંથી નાનું બાદ કરવાનું. 63 માંથી 12 બાદ કરીએ તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? તો 51 વધે. કેટલા વધે? 51 વધશે. મોટા આગળ માઇનસ તો જવાબ માઇનસ. ઓકે, તો આ રીતે આપણને સરળ સ્વરૂપ મળ્યું. હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? આમાં આપણે y બરાબર -2 મૂકી દઈશું, તો લખીશું 6y² ઓછા 24y ઓછા 51 માં y બરાબર -2 મૂકતા. કેટલા મૂકવાના વિદ્યાર્થી મિત્રો? -2 મૂકવાના. ચલો મૂકીએ. 6 એમને y ની જગ્યાએ શું લખીશું? -2 એનો વર્ગ 24, અહીંયા આગળ y આપ્યા તો -2, જ્યાં જ્યાં આપણને y દેખાય ત્યાં આગળ -2 મૂકી દેવાના, ઓછા 51. ચલો વિદ્યાર્થી મિત્રો 6 એમના એમ રાખીએ, -2 નો વર્ગ શું આપ્યો આપણને? -2 નો વર્ગ એટલે શું થાય? -2 ગુણ્યા -2, 2 તો કેટલા થાય? 4, બંને માઇનસ તો પ્લસ જવાબ આવે. -2 નો વર્ગ કેટલો થાય? 4, તો અહીંયા આગળ લખીશું 4 વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ -24 અને -2, 24 દુ 48 થાય વિદ્યાર્થી મિત્રો, બંને માઇનસ તો જવાબ શું આવે? પ્લસ. જ્યારે ગુણાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો બંને સંખ્યા માઇનસ હોય તો જવાબ માઇનસ, પ્લસ ઋણ હોય તો જવાબ ઋણ આવે. અહીંયા આગળ -51, 6 ચોક 24 થશે વત્તા 48 ઓછા 51. આ બંનેનો તમે સરવાળો કરી દો તો 24 માં 48 ઉમેરો તો 8 ને 4 12 નો બગડો વધી પડી 1 2 ને 3 ને 4 7 72 થશે. 48 માં હું 24 ઉમેરું વિદ્યાર્થી મિત્રો તો કેટલા થશે? 72. એમાંથી કેટલા બાદ કરવાના? 51. શું કરવાના? બાદ કરવાના વિદ્યાર્થી મિત્રો. તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 21. શું જવાબ આવશે?
અહીંયા આગળ આપણને 21 જવાબ મળશે. તો આ રીતે આપણે બંને પદાવલીઓને પહેલા સરળ સ્વરૂપમાં લાયા, ત્યારબાદ અહીંયા આગળ આપણને જે પણ કિંમત દીધી ચલની એ અંદર મૂકી અને આપણે આ રીતે ઉકેલ મેળવ્યો વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ 5 જોયું. હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ 6. ઉદાહરણ 6 જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો મેં તમને હમણાં જેમ કીધું એમ આપણે Jay Tuition Classes નામની એક એપ્લિકેશન બનાવી છે. તો વિદ્યાર્થી મિત્રો મારી આ એપ્લિકેશન જરૂર જરૂરથી ડાઉનલોડ કરજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીશું હવે આગળ ઉદાહરણ 6, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે સરવાળા કરો. અહીંયા શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આપણે સરવાળા કરવાના છે. જોઈએ આપણે પહેલું 5m કૌંસમાં 3 ઓછા m, એટલે કે આ જે કૌંસ રહ્યો એનો આપણે પહેલા સૌથી પહેલા 5m સાથે ગુણાકાર કરીશું. ત્યારબાદ બીજી પદાવલી આપી 6m² ઓછા 13m, આ બંનેનો પછી સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ પહેલી પદાવલી, એનું આપણે પહેલા સોલ્યુશન લાવશું. લખીશું પ્રથમ પદાવલી. શું લખવાનું? પ્રથમ પદાવલી બરાબર 5m કૌંસમાં 3 ઓછા m. આ રીતે પહેલા લખી દેવાનું કે પ્રથમ પદાવલી. આનો પહેલા આપણે સોલ્યુશન કરીશું, એટલે કે આને આપણે કૌંસની અંદર ગુણીશું વિદ્યાર્થી મિત્રો. 5m ને હું પહેલા 3 સાથે ગુણું તો 5 તરી કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 15, અને m m ના m, વચ્ચે ઓછા આપ્યા તો ઓછા. હવે 5m ને મારે m સાથે ગુણવાના, તો 5m ને m સાથે ગુણું તો 5m square આવો જવાબ આવે. પ્રથમ પદાવલી આવી આપણને મળે. બીજી પદાવલી કેવી આપી આપણને? 6m² ઓછા 13m. Okay, આ રીતે આપે. આનું આપણે સોલ્યુશન કરવાનું નથી, આમ નામ લેવા દેવાનું. હવે બંનેનું શું કરશું? સરવાળો. તો પ્રથમ પદાવલી કેવી આપી છે આપણને વિદ્યાર્થી મિત્રો? 15m ઓછા 5m square, એને આપણે કૌંસમાં લખીશું. પહેલી પદાવલીને હું કૌંસમાં લખું, ત્યારબાદ સરવાળો કરવાનો, એ વચ્ચે વત્તા. હવે બીજી પદાવલી તો આપણને આપી છે 6m² ઓછા 13m, બંનેનો શું કર્યો? સરવાળો કર્યો. કૌંસ દૂર કરી દેવાનો, તો 15m ઓછા 5m square વત્તા 6m square ઓછા 13m. આપણે જો સરવાળો કરવાનો હોય એટલે કે અહીંયા પ્લસની નિશાની આપી હોય તો કૌંસ દૂર કરીએ તો અંદરના જે પદો રહે એના નિશાન બદલાશે નહીં, એટલે એની આગળ જે પણ નિશાની આપી છે એમના એમ લખવાની. જો બાદબાકી આપી હોય એટલે કે માઇનસ આપ્યું અહીંયા આગળ અને કૌંસ દૂર કરીએ તો દરેક અંદરના દરેકે દરેક પદની જે સંજ્ઞા એટલે કે જે નિશાની રીતે બદલાઈ જાય, પરંતુ પ્લસમાં બદલાય નહીં વિદ્યાર્થી મિત્રો. 15m આપણે m m વાળા પદો જોડી લાવશું. 15m તો આ 13m ને આ બદલાવું તો માઇનસ 13m લખીશ. અહીંયા આગળ ઓછા 5m square વત્તા 6m square. હવે 15m માંથી 13m બાદ કરું તો 15 માંથી 13 જાય તો 2 વધે, એટલે કે 2m આવે. માઇનસ 5m square plus 6m square. આ માઇનસ છે, આ પ્લસ છે, માઇનસ પ્લસ શું થાય? માઇનસ બાદબાકી કરવાની. તો 6m square માંથી 5m square બાદ કરીએ તો 1m square વધે, એટલે શું લખાય? M square. મોટા આગળ પ્લસ તો પ્લસ. ફરીથી શું કર્યું મેં? અહીંયા આગળ માઇનસ હતા, અહીંયા આગળ પ્લસ હતા. માઇનસ પ્લસ શું થાય વિદ્યાર્થી મિત્રો? માઇનસ, એટલે બાદબાકી કરવાની. તો 6m square માંથી 5m square બાદ કરીએ તો m square જ વધે, એટલે 1m square તો લખાય નહીં, એકલું m square જ લખાય. મોટા આગળ પ્લસ આવે તો પ્લસ. આપણે જવાબ આવા વિદ્યાર્થી મિત્રો, સ્ક્વેર વાળું પદ આગળ લખવાનું, m square વત્તા 2m. Okay, આ આપણો જવાબ આવ્યો. હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો નંબર 2. આ જે પદ રહ્યું એને આપણે કૌંસની અંદર ગુણવાનું છે. સૌથી પહેલા આ પદને કૌંસની અંદર ગુણી દેશું તો લખીશું વિદ્યાર્થી મિત્રો પ્રથમ પદાવલી. પ્રથમ પદાવલી શું આપેલી છે? પ્રથમ પદાવલી 4y કૌંસની અંદર 3y square plus 5y minus 7. આ જે 4y રહ્યા એટલે કે 4y રહ્યા એને આપણે કૌંસની અંદર દરેક પદ સાથે ગુણી દઈશું. સૌથી પહેલા આપણે આની સાથે ગુણીએ તો 4y નો 3y square સાથે ગુણાકાર કરો વિદ્યાર્થી મિત્રો, તો 4 તારી કેટલા થાય? 12. 12 y અને y square, તો y ની કેટલી ઘાત થાય? 3. Y નો y square એટલે y ની 3 ઘાત એટલે y નો ક્યુબ. હવે એનો પ્લસની નિશાની તો પ્લસ કરીશ. 4y નો 5y સાથે ગુણાકાર, 4 પંચા 20 થશે વિદ્યાર્થી મિત્રો. Y y એટલે y નો સ્ક્વેર, ત્યારબાદ માઇનસ તો માઇનસ. 4y નો 7 સાથે ગુણાકાર, તો 4y નો 7 સાથે કરીએ તો 4 7 28 થાય. પાછળ શું આપ્યું? y. Okay, તો આ આપણને પ્રથમ પદાવલી મળી. હવે દ્વિતીય એટલે કે બીજી પદાવલી લખીશું, તો લખીશું બીજી પદાવલી બરાબર. જોઈએ તો શું આપ્યું? 2 કૌંસમાં y cube ઓછા 4y square વત્તા 5 આવું આપેલું છે વિદ્યાર્થી મિત્રો. બેને આપણે અંદર ગુણી દઈશું તો અહીંયા આગળ બરાબર કરીએ, અહીં લખી દઈએ બરાબર.
2 ને અંદર ગુણશું y cube સાથે તો શું થઈ જશે? 2y cube, એક માઇનસ તો માઇનસ. હવે 2 ને હું 4y square સાથે ગુણું તો 2 ચોક 8 થશે અને y square, ત્યારબાદ પ્લસ તો પ્લસ ની નિશાની, 2 નો વિદ્યાર્થી મિત્રો 5 સાથે ગુણાકાર 2 પંચુ 10 થશે. તો 2y cube ઓછા 8y square plus 10 બીજી પદાવલી બની ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું આપણે? એ બંનેનો સરવાળો કરીશું. તો લખીશું બરાબર કરીને પ્રથમ પદાવલી શું મળી વિદ્યાર્થી મિત્રો આપણને? 12y cube plus 20y square ઓછા 28y. આને હું કૌંસમાં લખીશ વિદ્યાર્થી મિત્રો, પ્લસ બીજી પદાવલી આપણને આપી છે 2y cube ઓછા 8y square plus 10. બીજી પદાવલી પણ કૌંસમાં લખી બંનેનો શું કર્યો? સરવાળો કર્યો વિદ્યાર્થી મિત્રો. હવે કૌંસ શું કરશું? દૂર, બરાબર? કૌંસ બંને પદાવલીને કૌંસ કરી સરવાળો કરી પછી કૌંસ દૂર કરી દેવાનો. ઓકે, પહેલી પદાવલી એમના એમ જ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે આગળ પ્લસ આપ્યા હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે કૌંસ દૂર કરીએ તો અંદર જે પદો આપે એમની નિશાની બદલાય નહીં, બરાબર? પ્લસ આપ્યો હોય તો એમના એમ આવશે. પરંતુ જો અહીંયા આગળ વચ્ચે બાદબાકી એટલે કે માઇનસ આપેલા હોય અને જો કૌંસ દૂર કરીએ તો અંદરના પદોની નિશાની બદલાઈ જાય. તો અહીંયા આગળ plus 2y cube minus 8y square plus 10. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? Y cube y cube વાળા પદો જોડે લાવશું તો 12y cube plus 2y cube. હવે y square y square વાળા તો પ્લસ 20y square, અહીંયા આગળ માઇનસ છે તો માઇનસ 8y square. ત્યારબાદ અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને y એક જ y વાળું પદ એક જ આપ્યું માઇનસ 28y અને અહીંયા આગળ પ્લસ 10. ઓકે, આ રીતે આપણે લખી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. Y cube y cube આ બંનેનો સરવાળો કરીએ 12y cube plus 2y cube એટલે કે 12y નો ઘન વત્તા 2y નો ઘન, 12 ને 2 કેટલા થાય? 14. 2 નો સરવાળો કર્યો તો 14y નો ઘન. હવે 20y square માંથી 8y square શું કરી દઈશું? બાદ. અહીંયા આગળ બાદબાકી આપી તો 20 માંથી 8 જાય તો કેટલા વધે? 12 વધે. 12y square. મોટા આગળ કઈ નિશાની? પ્લસ, અહીંયા આગળ પ્લસ આવશે જવાબમાં. માઇનસ 28y એમના એમ પ્લસ 10. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવ્યો. શું આવ્યો જવાબ? જવાબ આવી જાય પછી જોવા ક્રમમાં આપેલું છે 3 ઘાત 2 ઘાત. ઓકે, પેલા મોટી ઘાત વાળો આવવું જોઈએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે બંને નો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો. અહીંયા ઉદાહરણ 6 જોયું વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું આગળ ઉદાહરણ 7, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે 2pq કૌંસમાં p q માંથી 3pq કૌંસમાં p q બાદ કરો. આપણે આ પદાવલીમાંથી વિદ્યાર્થી મિત્રો આ પદાવલી બાદ કરવાની છે. સૌથી પહેલા તો બંને પદાવલીનું આપણે શું કરીશું? ઉકેલ લાવીશું. પ્રથમ પદાવલી આપણને કેવી આપી છે? તો લખીશું પ્રથમ પદાવલી. પ્રથમ પદાવલી બરાબર 2pq કૌંસમાં p q. આપણે આ 2pq ને કૌંસની અંદરના દરેક પદ સાથે ગુણવાના છે. સૌથી પહેલા આપણે 2pq ને p સાથે ગુણીએ, તો 2pq ને p સાથે ગુણીશું તો 2p square q થશે, કેમ કે p p બે વખત આવશે તો p square થઈ જશે, વચ્ચે વત્તા તો વત્તા. 2pq ને હવે આપણે q સાથે ગુણીશું તો 2 એમના એમ, p પણ એમના એમ, q q એટલે q square થશે. તો વિદ્યાર્થી મિત્રો આ આપણને પ્રથમ પદાવલી મળી. હવે લખીશું બીજી પદાવલી. તો બીજી પદાવલી બરાબર શું આપેલું છે? 3pq કૌંસમાં p q. શું કરીશું? આને p સાથે ગુણીશું તો 3 એમના એમ, p square q, વચ્ચે માઇનસ તો માઇનસ. 3pq ને q સાથે ગુણીશું તો 3pq square થશે, કેમ કે q q બે વખત આવશે તો q square થાય. આપણને બંને પદાવલી મળી ગઈ વિદ્યાર્થી મિત્રો. હવે શું કરીશું? આપણે બાદ બાકી કરીશું. તો લખીશું બાદ બાકી બરાબર પ્રથમ પદાવલી શું આપી છે આપણને? 2p square q plus 2pq square. આમાંથી આપણે આ બીજી પદાવલી શું કરવાની? બાદ કરવાની છે. ઓકે, તો મેં શું કર્યું? બંનેને કૌંસમાં લખી દીધી. તમને વિદ્યાર્થી મિત્રો ચોપડીમાં ઊભી રીતે આપે છે એ રીતે પણ તમે દાખલો ગણી શકશો. તમને આ રીત સરળ પડશે અને પેલી રીત પણ સરળ પડશે. હું તમને આ રીતમાં સમજાવું છું. જે પહેલું રહ્યું એટલે કે પહેલી પદાવલી રહી એ એમના એમ આવશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ માઇનસ છે વિદ્યાર્થી મિત્રો, તો માઇનસ છે માટે અંદરના પદોની નિશાની બદલાઈ જાય જ્યારે કૌંસ દૂર કરીએ ત્યારે. તો 3p square q ની કઈ નિશાની લાગશે? માઇનસ. ઓકે, આને કૌંસથી દૂર કરશું તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ 3pq square. હવે p square q p square q વાળા પદો જોડે લાવીએ તો 2p square q minus 3p square q.
plus 2pq square plus 3pq square. શું કર્યું આપણે વિદ્યાર્થી મિત્રો? જોઈએ આપણે p square q અને આ માઇનસ 3p square q બંને જોડે લાયા. P square q p square q વાળા પદો 2pq square અને 3pq square આ બંનેને જોડે લખ્યા. હવે આમાંથી આ શું કરવાનું? બાદ કરવાનું. હવે બેમાં 2p square q માંથી 3p square q બાદ કરીએ તો બે માંથી 3 ના જાય, પરંતુ 3 માંથી 2 જાય તો 1 વધે વિદ્યાર્થી મિત્રો. તો શું જવાબ આવશે? P square q. મોટા આગળ માઇનસ તો માઇનસ, શું થશે? માઇનસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ અહીંયા આગળ 2pq square plus 3pq square, તો બંનેનો સરવાળો કરીએ તો 2 ને 3 5 થાય, તો 5pq square. અહીંયા આગળ મોટા આગળ પ્લસ તો પ્લસ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળ્યો. ઓકે, ફરીથી સમજાવો બાદબાકીમાં શું કર્યું વિદ્યાર્થી મિત્રો? બંને પદાવલી જે પહેલી બીજી બંનેને કૌંસમાં લખી દેવાની, પછી બાદબાકી નિશાની કરવાની. ઓકે, એકદમ ઈઝી. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો આ જે પદાવલીઓ હતી એને કૌંસ દૂર કર્યો એમના એમ. આ પદાવલીમાંથી કૌંસ દૂર કરીએ તો અંદર જે નિશાનીઓ જે પ્લસ હોય એ માઇનસ થઈ જાય, માઇનસ હોય પ્લસ થઈ જાય. ત્યારબાદ સરખા સરખા પદો જોડી લેવાના. આને વિદ્યાર્થી મિત્રો તમારે બીજી રીતે શીખવું છે તો પણ હું શીખવાડું. જોઈએ આપણે બીજી રીત શું આપેલું છે? 2p square q plus 2pq square. હવે નીચે જે બીજી પદાવલી આપી લખી દઈશું 3p square 3pq square ઓછા 3pq square. Okay, 3p square q, sorry અહીંયા આગળ 3p square q ઓછા 3pq square. આ આપણે ઊભી રીત ગણી. ઓકે, આ આડી રીત તો જોયું. શું કરવાનું? બાદબાકી કરવું એટલે નીચેની જે નિશાની હોય એ બદલી કરવાની. એ માઇનસ હતો તો પ્લસ કર્યા, પ્લસ હતા તો માઇનસ કર્યા. નીચે જે આપ્યું હોય એની નિશાની બદલી કાઢવાની. શું કરવાની? બદલી કાઢવાની. હવે જોઈએ પાછળથી અહીંયા આગળ 2pq square એ પ્લસ આપેલા છે અને 3pq square એ પણ પ્લસ આપેલા, તો બેનો શું કરવાનું? સરવાળો. 3 ને 2 કેટલા થાય? 5 થાય. આ નિશાની તમારે જોવાની નથી, જે આપણે બદલી એ જોવાની. બાદબાકી કરવાનું તો શું કરવાનું? નીચેના નિશાનીઓ બદલી કાઢવાની. તો 3 ને 2 5 થાય, PQ square. અહીંયા આગળ મોટા આગળ પ્લસ તો પ્લસ. હવે 2p square q માંથી 3p square q બાદ કરવાનું. હવે આગળ માઇનસ ની નિશાની આપી. 2 માંથી 3 ના જાય, પરંતુ 3 માંથી 2 જાય તો 1 વધે, તો p square q આવશે. 1 તો લખાય નહીં p square q, તો p square q આવશે. મોટા આગળ માઇનસ તો જવાબ માઇનસ. જો બંનેના જવાબ કેવા આયા? સરખા. તમને જે રીત સહેલી પડે એ રીતે તમે વિદ્યાર્થી મિત્રો દાખલો ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ ઉદાહરણ 7 પૂર્ણ થાય છે વિદ્યાર્થી મિત્રો.
જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો. અને વિદ્યાર્થી મિત્રો, મારી Jay Tuition Classes નામની એપ્લિકેશન જરૂર જરૂરથી ડાઉનલોડ કરજો, જેથી તમને પણ એનો લાભ મળી શકે. જેમાં વિદ્યાર્થી મિત્રો તમને ફ્રી ટેસ્ટ અને ફ્રી મટીરિયલ તમને એમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તો મારી Jay Tuition Classes નામની એપ્લિકેશન જરૂર જરૂરથી ડાઉનલોડ કરજો. તમને પ્લે સ્ટોર ઉપર પણ મળી જશે અને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકેલી છે. વિદ્યાર્થી મિત્રો.